ભાવનગર જિલ્લામાં લુખા તત્વોનો ત્રાસ યથાવત રહ્યો. ગંગાજળિયા પોલીસ મથક હેઠળ આવતા વિસ્તારમાં લુખા તત્વોએ ફરી મચાવ્યો આતંક. કોના પર કરાયો હુમલો, કોને થયું કેટલું નુકસાન, જોઈએ સમગ્ર માહિતી વિગતવાર આ રિપોર્ટમાં. ભાવનગરમાં આજરોજ વહેલી સવારે શહેરના ઘોઘા ગેટ ચોક ખાતે અમુક લુખા ઇસમો દ્વારા આતંક મચાવ્યો હતો, જ્યાં વહેલી સવારે પાનમાવાની દુકાન પર આવી લુખાગીરી કરી હતી. વેપારી દ્વારા ના પાડવામાં આવતા બાદમાં મોડેથી તોડફોડ અને મારામારીનો બન્યો હતો બનાવ, જેમાં નાસ્તો કરવાની બાબતે બોલાચાલી થતા મામલો ગરમાયો. થાર જેવી ગાડીઓમાં આવી સ્થાનિક વેપાર કરતા વેપારીઓની લારીઓમાં તોડફોડ કરી માલ સામાનમાં ભારે નુકસાન કરી વેપારીઓ પર જીવલેણ હુમલો કરવામાં આવેલ.
અમારે ચાની લારી છે રૂપમ ચોકે, અને અમુક પીધેલા લુખ્ખા તત્વોએ અમારી લારી ઉપર પહેલાં અમને ગાળું દીધી જેમ આવે તેમ, પછી ધોકાને તલવાર બંદૂકો વડે હુમલો કર્યો.
કેટલા જણા હતા?
એ અંદાજે 20થી 25 લોકો હતા.
મારવાનું કારણ?
અરે કાંઈ નહીં, બસ આવ્યા નહીં એ લોકો કે આ લાવો ને ઓલું લાવો ને ચા લાવો મફત ને પાન માવો આપો ને. પછી અમે ન દીધું ને એટલે અમારે ધોકાને તલવાર ને ધારિયા વડે હુમલો કર્યો.
તમને કેટલા જણાનું વાગેલું છે?
મને એક જણાને, મારા પપ્પા ને મારા ભાઈ છે.
તમારું નામ શું છે?
મારું નામ મોહિન ડેરિયા.
જો વાત કરીએ તો જ્યાં મારામારીનો બનાવ બનવા પામ્યો ત્યાં નજીકમાં જ પોલીસ ચોકી આવેલી છે. શું ત્યાં કોઈ પોલીસ ચોકીમાં ફરજ પર હાજર નહીં હોય ત્યારે આવા લોકો ખુલ્લેઆમ લુખાગીરી કરતા હશે? સ્થાનિક લારી ધારકોના જણાવ્યા મુજબ બીજા અન્ય આવેલા કસ્ટમરની ગાડીઓમાં પણ થાર જેવી ગાડી વડે નુકસાન કરવામાં આવ્યું હતું, ત્યારે બીજા આવેલ કસ્ટમરને કારણ વગર નુકસાની ભોગવવાનો વારો આપ્યો હતો. લુખા ઇસમો દ્વારા હુમલો કરી આતંક મચાવ્યો હતો, જ્યાં ઇજાગ્રસ્ત તમામ લોકોને સારવારથી સાઠી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, જ્યાં હાલ એક વ્યક્તિની હાલત ખૂબ જ ગંભીર હોવાનું પણ સામે આવ્યું છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાવનગર પોલીસ દ્વારા આવા લુખાગીરી કરતા લોકો સામે હવે ખૂબ જ કડક કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી છે. હાલ પોલીસ દ્વારા સરટી હોસ્પિટલ ખાતે પહોંચી તપાસ હાથ ધરવામાં આવેલ. Bureau report Ashwin Gohil, GA News, Bhavnagar.
મારું નામ તોફિક છે.
રફીકભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શેની દુકાન ધરાવો?
રૂપમ ચોકમાં અમારે પાનની કેબિન છે. અમે લોકો નાઇટમાં કેબિન ચલાવીએ છીએ. સવારે 4 વાગ્યાથી સવારના 8 સુધી કેબિન ચલાવીએ છીએ.
શું થયું?
એ સવારે 4 જણા આવ્યા હતા ધોકાને એવું લઈને 5:30 આસપાસ, અને જે આવે તોડવા મળ્યા. ભગતસિંહનો પૂતળે ધોકા મારવા મળ્યા, પોલીસ ચોકીએ ધોકા મારવા મળ્યા. અમને કે હાલો બંધ કરી દો, એટલે અમારે બધી વસ્તુ ઉડાડી દીધી. પાનની કેબિને, ગાંઠિયાની લારીએ, બધી જગ્યાએ તોડફોડ ચાલુ કરી દીધી. અમે લોકો એને રોકવાની કોશિશ કરી તો અમને એમ કીધું કે અમે આવી છીએ, ઊભા રહ્યો તમારા માટે, ટેબલ હોય ને થઈ એમ. પછી સવારે 7:30, 7, 7:30 આસપાસ એ લોકો ઓડી અને થાર લઈને આવ્યા. બધા હાથમાં હથિયાર, બે બંદૂક હતી અને હથિયાર હતા. આવીને ડાયરેક્ટ અને પહેલાં હુમલો કરવા ગયા, એટલે હું ત્યાંથી ભાગી ગયો હતો. ભાગી ગયો એટલે પછી ત્યાં બધા મારા કાકાની બધા હતા, એ લોકો ઉપર એ લોકો જેમ ફાવે એમ હથિયારના ઘા કરવા મળ્યા. હું ત્યાંથી પછી ભાગી ગયો તો એ લોકો જેવા ગાડીમાંથી ઉતર્યા ને એટલે હું ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પછી એ લોકો મારા કાકાને એની ઉપર હથિયારને એના ઘા કરવા મળ્યા હતા. એમાં મારા ભત્રીજો છે, એને છરીનો ઘા વાગી ગયો છે.
શું
જે મોઇનને છરી વાગી ગઈ છે, અત્યારે સર્ટ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે.
અન્ય બે જણાને ઈજા છે?
એ અમારા કસ્ટમર હતા, એ બે કસ્ટમરની ગાડીઓ ચેપી નાખી, ઓડી રિવેસ લઈને બધું તોડફોડ કરી.
હા, બોલો બોલો.
અને થાર ગાડી રિવેસ લીધી એણે, થાર ગાડી રિવેસ લીધી ને એટલે સીધું રિક્ષા, પેલા એક એક્ટિવા હતી એનો ચેપ્પો કરી નાખ્યો છે, ત્યાં હજી હાલમાં પડી છે. ને લારીનો બધી લારીઓને ઊંધી કરી નાખી અને બધી લારીનું રોડ ઉડાડી દીધું. 18 જણા હતા એ લોકો.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની ભાઈ?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે.